બધા બે તમે એકે મન નહીં ગમતા. એવું તારો ગોગો કહે છે, હું લેબડાની માતા કું છું, સભાવાળું એવું મેઘાની માતા કું છું, એવું મારા દીપોના ભગવાન કહે છે. તે 28 વર્ષથી તમારું મારું ગોગાનો ઝઘડો, 28 વર્ષથી તમારા ઉપરથી મને ગોગાનું મન ઉઠી ગયું છે. રબાર્યું કેટલા વર્ષથી? 20, 20, 25 અંદાજે નહીં, 28 વર્ષ થયો તારા મારા ગજિયાનો. સભાવાળું રબાર્યું એવું મારા ગોગાના પર મૂકે છે. હું દારૂડિયા મલખની માતા કહું છું. એ ભાઈ સભાવાળું રબાર્યું, તમારી આબરૂ તો પછી જાય છે, પેલી મારા દીવાની જાય છે. ભુવા રબાર્યું, તમારી આબરૂ તો પછી જાય. આ 5 મિનિટે ગોગો ના આવ્યો તો તમારો દાડો ઉગવો નતો તમને, અને દાડો ઉગત તો મન ઘેર આવો જ નહીં. એવું ગંગા ખટોણીની ઝોપડી કુસું મારા દીપોના ભરભુ કીસી, પણ મોહાળચે કોમ થાય એમ શ્યોર જાવ છો વાત માં થશો નહીં. વેણાલી ભાઈ
જય મા દીપોમાં ખૂબ ખમ્મા કહેજો.
લો ભાઈ તો છે કે તમે મેં ધૂણવા લાયા તા ખરા માટે લાવી દે, ખબર નહીં કે 10 મિનિટ જઈને આવતા રહીએ. સ્વભાવ આ તમારા શ્યામાળા દબારી મને છેતરી કે 10 મિનિટમાં આપણે પાછા. એ ભાઈ પકોડ જો આ તો સભા છે, આ જગત દેવીઓ માલવા તારા ઘેર આવી છે, ઓના મેળા નમે છે. તે રબાર્યું એક કજ્જો મારો અપૈયાનો આ ભૂમકા એક દાડ મૂકું તમે મિલ નાહી જાવ. તારો ગોગો મને યાર સભાવાળો રબાર્યું ત્રણ વેણ છે મારો ગોગાનો, એક નાકું નહીં, એક તમારે મને અપૈયાનો કજ્જો મને ગોગાના આલવો પડશે. રબાર્યું સભાવાળો અન પણ આવશે મારા ડોશીની જે વાત મારે કરવી છે કરનો છે. એવું લેબડાની માતા કુશું, એવું મારા દીપોના પ્રભુ કીસી, એવું ગંગા ખટોણીની જોગણી કુશું. 40 વર્ષ તમને વખો પડ્યો પણ તમને વાંસ ઉઘડી નહીં. ભાઈ બે ઘરો તો બે બોલી બાપુને છે ને ભાઈ હતા.